જય શ્રી રામ. શ્રી જય વીર મેહુર દાદા. આજનો વિષય છે આપણે ભારતના યુવાનોને ખુલ્લો પત્ર, જે છે સદભાવના ઈ મેગેઝિન દ્વારા પ્રકાશિત કરવામાં આવેલો છે. ઈ મેગેઝિન એટલે છાપું નહીં, ડાયરેક્ટ ઇન્ટરનેટ ઉપર આવી રીતે. ભારતના યુવાનોને ખુલ્લો પત્ર, જે ચેતન ભગત દ્વારા લખવામાં આવેલો છે. એમાં કહેવામાં આવે છે, તમારી જાતને સ્માર્ટફોનના વ્યસનથી બચાવો, નહીં તો બરબાદ થઈ જશો. પ્રિય મિત્રો, હું નથી જાણતો કે આ પત્ર એક મોટા અખબારમાં પ્રકાશિત થવા છતાં પણ તમારા સુધી પહોંચશે કે નહીં. તમારામાંથી મોટાભાગના લોકો પોતાના ફોનમાં વીડિયો જોવામાં, વીડિયો ગેમ્સ રમવામાં, મિત્રો સાથે ચેટિંગમાં કે સોશિયલ મીડિયા પર લાઇક કમેન્ટ્સ કરવામાં વ્યસ્ત હશે અથવા કોઈ સૌંદર્યવાન સેલિબ્રિટીઝની પ્રોફાઇલો સ્ક્રોલ કરતા હશે. આવામાં કોઈ લેખ વાંચવો એ ચોક્કસ તમારી પ્રાથમિકતાની લિસ્ટમાં છેલ્લે હશે. એટલે તમે વાંચી નહીં શકો એના હિસાબે તમને સંભળાવવામાં આવે છે, વાંચી સંભળાવવામાં આવે છે, જેથી કરીને તમારે વાંચવાની પણ તકલીફ લેવી ના પડે. તેમ છતાં જો આ લેખ પર તમારી નજર પડે તો જરૂર તેને વાંચજો, કારણ કે આ એક મહત્વપૂર્ણ લેખ છે જેનો સીધો સંબંધ તમારા જીવન સાથે છે. તમે તમારા ફોન પર તમારું જીવન બરબાદ કરી રહ્યા છો. હા, તમે ભારતની પહેલી એવી યુવા પેઢી છો જેને સ્માર્ટફોન અને સસ્તો ઇન્ટરનેટ ડેટા પ્રાપ્ત છે. અને તમે દરરોજ તેના પર કલાકોના કલાકો ખર્ચી રહ્યા છો. તમારા ફોનની સ્ક્રીન પર વીતતા વીતતા સમય પર એક નજર નાખશો તો દરરોજ સરેરાશ પાંચથી સાત કલાક જેટલો સમય બને છે. જે લોકો રિટાયર્ડ છે અથવા જેઓ પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત કરી ચૂક્યા છે તેઓ મોબાઈલ ફોન પર કલાકો વિતાવી શકે છે, પરંતુ એક એવો યુવાન જેણે હજુ તો પોતાના જીવનની મંજિલ મળી નથી તે આવું ન કરી શકે. પાંચ કલાક એ તમારી જાગૃત અવસ્થાનો એક મહત્વપૂર્ણ ભાગ છે અથવા એમ કહી શકાય કે એ તમારા જીવનનો ત્રીજો ભાગ છે. સિગારેટ સિગારેટ કે અન્ય ડ્રગ્સના વ્યસનની જેમ આ ફોનની લત કે વ્યસન પણ તમારા જીવનનો એક ભાગ ખાઈ રહી છે. તે તમારા કરિયરની સંભાવનાઓને નુકસાન કરી રહ્યું છે અને તમારા દિમાગમાં લોચાઓ પેદા કરે છે અને જો આમ જ ચાલતું રહેશે તો તમારી આખી પેઢી ફોરગોટન, ભૂલી કઢાયેલ પેઢી બની જશે. મતલબ કે અત્યારની યુવાન પેઢી ભૂલાઈ ગયેલ પેઢી, એના નામે કંઈ જ કોઈ જ ઇતિહાસ નહીં રચાય એવું કહેવા માગે છે. એક એવી પેઢી જેણે ફોરજીની લત લાગેલી છે, જેના જીવનનું કોઈ ચોક્કસ લક્ષ્ય નથી અને જે પોતાના સમાજ તથા દેશની જરૂરિયાતોથી સંપૂર્ણપણે અજાણ છે. આ ફોનના વ્યસનની મુખ્ય ત્રણ નકારાત્મક અસરો હવે તમને જણાવવામાં આવશે. સૌ પ્રથમ તો તે સમયનો બગાડ કરે છે, જે અન્ય કેટલાક ઉપયોગી કાર્યોમાં વાપરી શકાત. આપણો સમય જે અત્યારે ફોનમાં ફેલ જાય છે એ ક્યાંક બીજે આપણે વાપરી શકીએ. તમે વિચારો કે જો રોજ રોજ ફોન પાછળ ખર્ચાતા આ ત્રણ કલાક તમે બચાવી તેને કોઈ પણ ઉત્પાદક કામો જેમ કે ફિટનેસ, કોઈ સારી સ્કિલ કે હુનર શીખવું, વાંચન, કોઈ સારી નોકરી શોધવી, કોઈ ધંધો રોજગાર શરૂ કરવામાં આ સમયને ખર્ચો તો તમે ક્યાંથી ક્યાં પહોંચી શકો છો. હવે આવે છે બીજું. બીજું એ કે ફોન પર ફાલતુ વસ્તુઓ જોવાથી તમારી બુદ્ધિ અને સમજશક્તિ પર અસર થાય છે. આપણા મગજના બે ભાગો છે, ભાવનાત્મક એટલે કે અંગ્રેજીમાં એને કહેવાય ઇમોશનલ અને બીજું જ્ઞાનાત્મક, મતલબ અંગ્રેજીમાં એને કહેવાય કોગ્નિટિવ. સ્વસ્થ અને તંદુરસ્ત દિમાગ એ છે જેના બંને ભાગો સારી રીતે કામ કરે છે. જ્યારે તમે નકામી વસ્તુઓ જુઓ છો ત્યારે મગજના જ્ઞાનાત્મક ભાગ, કોગ્નિટિવ માઇન્ડ પર નકારાત્મક અસર પડે છે અને તેની કાર્યક્ષમતા નબળી પડતી જાય છે. પછી ધીરે ધીરે તમારી વિચારશક્તિ, તમારી તર્કશક્તિ ક્ષીણ થવા લાગે છે. તમારી અંદર જુદા જુદા દ્રષ્ટિકોણને સમજવાની ક્ષમતા ઘટી જાય છે.
ઘટી જાય એટલે ધીમે ધીમે ઘટતી જાય છે. વિવિધ સંજોગોને સમજવાની અને તેને ડીલ કરવાની આવડત ઘટતી જાય છે. ગુણ-દોષ જોવાની અને તે મુજબ યોગ્ય નિર્ણયો લેવાની ક્ષમતા તમે ગુમાવવા લાગો છો. જ્યારે તમારી સમજશક્તિ કામ કરવાનું બંધ કરી દે ત્યારે તમે ફક્ત તેના ભાવનાત્મક ભાગ ઇમોશનલ માઇન્ડનો જ ઉપયોગ કરો છો. સોશિયલ મીડિયા પર જોવા મળતો ગુસ્સો, ધ્રુવીકરણ, સેલિબ્રિટીઝ કે નેતા પ્રત્યે તીવ્ર સમર્થન કે તિરસ્કાર, અમુક ટીવી એન્કરોની લોકપ્રિયતા, આ બધું એ પેઢી તરફ ઇશારો કરે છે કે જે મગજના ભાવનાત્મક ભાગનો જ ઉપયોગ કરે છે પણ તર્ક અને સમજશક્તિથી કામ લેતી નથી. જે લોકો ફક્ત ભાવનાત્મક વિચારસરણીનો ઉપયોગ કરે છે તે જીવનમાં ક્યારેય સફળ થતા નથી. આમાંથી બહાર નીકળવાનો એકમાત્ર રસ્તો છે કે તમારા મગજને નિષ્ક્રિય થવા ન દો, બલકે તેનો વધુમાં વધુ ઉત્પાદક કાર્યોમાં ઉપયોગ કરો. ત્રીજું એ છે કે કલાકો સુધી સતત સ્ક્રીન પર સમય પસાર કરવાથી તમારા ઉત્સાહ અને શક્તિમાં ઘટાડો થશે. જીવનમાં સફળતા ત્યારે મળે છે જ્યારે જીવનનું કોઈ લક્ષ્ય હોય અને તે લક્ષ્યને પામવા સતત મથતા રહો અને તનતોડ મહેનત કરો. જ્યારે કે સતત મોબાઈલની સ્ક્રીનમાં જ ખૂંપ્યા રહેવું એ તમને આળસુ બનાવી દે છે. તે તમારામાં નિષ્ફળતાનો ડર પેદા કરી દે છે અને પછી તમે કોઈ પણ કામ શરૂ કરતા પહેલા જ ગભરાવા માંડો છો. તમને એ વિશ્વાસ જ ન થાય કે તમે તે કામ કરી શકો છો. તમે તમારી આ માનસિકતાને બદલવાને બદલે તમારી નિષ્ફળતાના બાહ્ય કારણો શોધવાનો પ્રયાસ કરો છો. તમે તમારા દુશ્મનને શોધવા લાગો છો, જેમ કે હાલના દુષ્ટ નેતાઓ, ભૂતકાળના રાજકારણીઓ, કોઈ જ્ઞાતિ. બોલિવૂડનો સગાવાદ, ધનિક લોકો, પ્રસિદ્ધ હસ્તીઓ કે અન્ય કોઈ પણ એવું કારણ કે જેને તમે તમારી નિષ્ફળતા માટે જવાબદાર ઠેરવી શકો. એ સાચું છે કે આપણા દેશની સિસ્ટમ ખરાબ અને અન્યાયી છે, પરંતુ સોશિયલ મીડિયા પર પોતાનો કિંમતી સમય બરબાદ કરવાથી તમને કોઈ ફાયદો થવાનો નથી.
હા, જો તમે તમારી જાત પર સખત મહેનત કરશો તો ચોક્કસ સફળ થશો. બીજાની ફરિયાદો કરવાની ટેવમાંથી બહાર નીકળો, પોતે પોતાની દુનિયા ઊભી કરો, પોતાના માટે એક બહેતર જિંદગી પસંદ કરો અને પોતાની જાતને એક શ્રેષ્ઠ વ્યક્તિત્વમાં પરિવર્તિત કરો. વિચારો કે શું તમે જેટલું કામ કરવા સક્ષમ છો તેટલું કરી રહ્યા છો? શું તમે જેટલી મહેનત કરી શકો છો એટલી મહેનત કરો છો? જ્યાં સુધી તમે તમારા જીવનમાં કંઈક મેળવી ન લો ત્યાં સુધી આ ફોનમાં રચ્યા-પચ્યા રહેવાની લતને છોડો. દરેક સફળ વ્યક્તિ વિકટ સંજોગોમાંથી જ પોતાને માટે યોગ્ય વાતાવરણનું નિર્માણ કરે છે અને તમે પણ એ કરી શકો છો. આગળ જોઈએ આપણે હવે. ઘણા ડ્રગ્સ અને દવાઓથી વિપરીત, ફોરજી ફોન રાખવો અને તેનો ઉપયોગ કરવો કાયદેસર છે. બાળકો પણ પોતાના ખિસ્સામાં ફોન રાખી શકે છે. ફોનના પણ ઘણા બધા ફાયદા છે. તમે તેનો ઉપયોગ કરી તમારા જ્ઞાનને વધારી શકો છો. ઓનલાઈન ખરીદી કરી શકો છો અને આજકાલ તો ઓનલાઈન ક્લાસીસનું ચલણ પણ વધી રહ્યું છે. તેનો ઉપયોગ તમે તમારા વ્યક્તિત્વના વિકાસ માટે પણ કરી શકો. કંઈક નવું શીખવા માટે પણ થઈ શકે. પરંતુ આ સાથે પરંતુ આ સાથે જ તે એક યુવાનને બલકે એક આખી પેઢીને નષ્ટ કરવાનું પણ કારણ બની રહ્યું છે. હવે તે આપણા દેશના યુવાનો પર છે કે તેઓ આ દેશને ક્યાં લઈ જવા માંગે છે. જરા કલ્પના કરો ભારતની એ પેઢીની જેના હાથે આપણને સ્વતંત્રતા મળી. તેઓ કેટલા ગંભીર હતા. તેમણે પોતાની જાતને દેશની આઝાદી માટે સમર્પિત કરી દીધી, ત્યાર પછી આપણને આઝાદી મળી. મને હજી પણ મંડલ કમિશન અને બે હજાર અગિયારનું અન્ના હઝારેનું આંદોલન યાદ છે. ત્યારે યુવાનોને પોતાના દેશની ચિંતા હતી. પરંતુ શું આજે આપણા યુવાનોને રાષ્ટ્રીય સમસ્યાઓ અને સામાજિક બાબતોમાં ખરેખર કોઈ રસ છે? શું તેઓ ક્યારેય કોઈ સમાચારના સનસનીખેજ, મનોરંજન કે રમૂજી કે વિચિત્ર હોવાના આધારે પોતાની ભાવનાત્મક પ્રતિક્રિયા આપે છે? અત્યારે આપણા દેશની તાકીદની અગ્રતા એ હોવી જોઈએ કે આપણે ફરીથી આર્થિક પ્રગતિ કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ. ચીન આપણા કરતાં પાંચ ગણું વધુ સમૃદ્ધ છે. તમે ગૂગલ પર ચાઇનીઝ શહેરોની તસવીરો જોઈને અનુમાન લગાવી શકો છો.
ત્યાં સુધી પહોંચવા માટે આપણે સખત મહેનત કરવી પડશે. પણ શું આપણે તેના પર ફોકસ કરીશું કે માત્ર આંતર-ધાર્મિક લગ્નની જાહેરાતો પર ઉશ્કેરાતા રહીશું? શું તમે તમારા કારકિર્દી પર ફોકસ કરશો કે પછી ક્યારેય સમાપ્ત ન થનારા ઐતિહાસિક હિન્દુ-મુસ્લિમ ઝઘડાઓમાં તમારો સમય અને શક્તિ બરબાદ કરતા રહેશો? શું તમે તમારું જીવન બહેતર બનાવવા માંગો છો કે બોલિવૂડની સમસ્યાઓને હલ કરવા માંગો છો? તમે તમારે એટલે કે આજના યુવાનોએ ખુદ આ સવાલોના જવાબ નક્કી કરવા પડશે. કોઈ નેતા, કોઈ અભિનેતા કે સેલિબ્રિટી આ પ્રશ્નોના જવાબ આપશે નહીં. તમે તમારી જાતને અને આ દેશને જ્યાં લઈ જવા માંગો છો ત્યાં લઈ જાઓ, પરંતુ તમારું લક્ષ્ય ભારતને ગરીબ કે ઘમંડી દેશ બનાવવાનું ન હોવું જોઈએ. તમારું લક્ષ્ય ભારતને એક સમૃદ્ધ અને સૌમ્ય દેશ બનાવવાનું હોવું જોઈએ. ફોનના વ્યસનથી મુક્તિ મેળવો, તમારી જાતને સારા અને સર્જનાત્મક કામોમાં વ્યસ્ત રાખો અને પોતાના તેમજ દેશ માટે કંઈક સારું કરી છૂટો. તમે એક એવી પેઢી બનો કે જે ભારતને આગળ લઈ જશે, એવી પેઢી ન બનો જે ફોરજીના ચક્કરમાં ફોરગટન થઈ જાય. ફોરજી મતલબ આમાં ચેતન ભગત દ્વારા એવો અર્થ કાઢવામાં, ફોરગોટન, ફોરગોટન એટલે ભૂલાઈ જવું. દરેક દરેક મિત્રો, ભાઈઓ, ભારતવાસીઓને ખૂબ જ પ્રેમ ચેતન ભગત દ્વારા. જય શ્રી રામ.